માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ડેપ્યુટી ચેરમેને ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાને લઈ તૈયારીઓ અંગે માહિતી આપી હતી.
માર્ચ 2024માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10, ધોરણ 12 સાયન્સ, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ગુજરાતની પરીક્ષા માટે કુલ 16,76,000 જેટલા બાળકો પરીક્ષા આપનાર છે. બોર્ડ દ્વારા સમગ્ર પરીક્ષાની તૈયારી કરી દેવામાં આવી છે. બોર્ડ દ્વારા કલેક્ટરશ્રીઓના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાની જિલ્લા પરીક્ષા સમિતિ, જેમાં પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જે તે વિસ્તારના વીજ કંપનીઓ, એમની સાથે રહીને એક બેઠક થઈ ગઈ છે. કાયદો વ્યવસ્થા, એસટીની સગવડતાઓ અને વીજ પુરવઠો અવિરત ચાલુ રહે એ બાબતો સુનિશ્ચિત કરી દેવામાં આવેલી છે. વધુમાં દરેક કેન્દ્રો ઉપર પરીક્ષા સ્થળો, એનો સ્ટાફ, એની નિયુક્તિ પણ જિલ્લા કક્ષાએથી થઈ ગયેલી છે. જિલ્લા કક્ષાના પરીક્ષા સ્થળ સંચાલકો, ખંડ નિરીક્ષકો અને વહીવટી સ્ટાફની તાલીમ પણ બાયસેગ મારફતે સ્ટેટ કક્ષાએથી થયેલી છે અને દરેક જિલ્લા કક્ષાએથી પણ આ તાલીમો થયેલી છે. બોર્ડ દ્વારા પરીક્ષાના પરીક્ષણ કાર્ય માટે પણ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રોના નિયામકોની બેઠકો પૂર્ણ કરવામાં આવેલી છે અને ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહની હોલ ટિકિટ પણ આપણે ઓનલાઈન શાળાઓ ડાઉનલોડ કરી શકે એ પણ વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી 90% જેટલી શાળાઓએ હોલ ટિકિટ ડાઉનલોડ કરી દીધેલી છે અને વ્યવસ્થાઓ શરૂ થઈ ગઈ છે. એ જ રીતે વિદ્યાર્થીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે જિલ્લા આરોગ્ય અધિકારીઓ દ્વારા પણ પરીક્ષા સ્થળો ઉપર એમનો પેરામેડિકલ સ્ટાફ પણ ઉપસ્થિત રહેશે. એ જ રીતે પોલીસ અધિકારીઓ દ્વારા પણ 100 નંબરની પણ જાહેરાત કરવામાં આવી છે અને કોઈપણ બાળક ટ્રાફિક કે કોઈ કારણસર અટવાય તો 100 નંબર ડાયલ કરતાં પોલીસ દ્વારા એ વિદ્યાર્થીઓને પરીક્ષા સ્થળે પહોંચવા માટેની પણ મદદ મળી રહેશે. સમગ્ર તંત્ર ગોઠવાઈ ગયેલું છે, ઝોનલોની નિમણૂક થઈ ગયેલી છે અને ઝોનલોની પણ એક ટ્રેનિંગ અને મિટિંગ પણ પૂર્ણ થયેલી છે. સમગ્ર પરીક્ષા વ્યવસ્થા માટે રાજ્ય સરકારે પણ ઉચ્ચસ્તરીય બેઠક કરીને જિલ્લા કલેક્ટરશ્રીઓને પણ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલી છે. આમ સમગ્ર પરીક્ષા ખૂબ સારા વાતાવરણમાં અને વિદ્યાર્થીઓ ગેરરીતિ વિહીન અને કોઈપણ જાતની ચિંતા વગર આપી શકે તેવી વ્યવસ્થા તંત્ર બોર્ડ દ્વારા ગોઠવવામાં આવેલ છે.
સાહેબ.
રાખી છે.
પહેલાં તો માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પાટા એપ્લિકેશનનો ઉપયોગ છેલ્લા 3 પરીક્ષાઓથી આપણે કરી રહ્યા છીએ. તો દરેક પરીક્ષા સ્થળ ઉપર આપણે જે બોક્સ જાય છે પ્રશ્નપત્રનું એ મોનિટર કરી શકીએ છીએ અને પરીક્ષા ખંડ સુધી અને પ્રશ્નપત્રનું પેકેટ પેક મળ્યું છે એની વ્યવસ્થાઓ ટ્રેક થાય છે. એટલે આ બાબતે પરીક્ષા પ્રશ્નપત્ર લીક થવા બાબતની અફવાઓ કોઈ તત્વો દ્વારા ફેલાવવામાં આવે તો એ વાલીઓ અને વિદ્યાર્થીઓ એનાથી સજાગ રહે એટલા માટે આવું એક અખબાર યાદી દ્વારા લોકોને જાગૃત કરવામાં આવેલા છે.
સાહેબ, તમામ શાળામાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે કે કેમ?
100% સીસીટીવી સર્વેલન્સ કરવામાં આવેલું છે અને એ પણ સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે પૂરો સમય દરમિયાન એનું રેકોર્ડિંગ અને દરેક વિદ્યાર્થીના ચહેરા દેખાય અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો એનું મોનિટરિંગ પણ થઈ શકે એવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવેલી છે.